સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં ભાદરવામાં યોજાનાર મેળાઓને લઈ તડામાર તૈયારીઓ. વહીવટી વિભાગ દ્વારા આમ લોકોની સલામતીને લઈ ઉચ્ચ સ્તરીય બેઠક યોજાઈ. રાજ્યમાં ભાદરવા મહિનાનો આરંભ થયો છે, એની સાથે જ મેળાઓ યોજવાનું પણ શરૂ થઈ ગયું છે, જે તરણેતરનો જ્યારે તારીખ 1થી લઈને 7 સપ્ટેમ્બર મહિના દરમિયાન શક્તિપીઠ મોટા અંબાજી ખાતે ભાદરવી પૂનમનો મેળા, તો અંબાજી માતાજીના પ્રાગટ્ય સ્થાન એવા ખેડબ્રહ્મા ખાતે પણ આ ભાદરવી પૂનમના મેળાને લઈ તડામાર તૈયારી કરવામાં આવી છે, જેને લઈને રાજ્ય સરકારના વહીવટી તંત્ર દ્વારા સલામતી અને સુરક્ષાને લઈને ઉચ્ચસ્તરીય બેઠક યોજવામાં આવી રહી છે. પ્રાપ્ત માહિતી મુજબ આવી જ રીતે ભાદરવા મહિનામાં યોજાતા મેળાઓમાં વાત કરીએ તો રાજ્યના સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકામાં આવેલા અડપોદરા ગામના ડુંગર પર આવેલા હર હંમેશની જેમ યોજવામાં આવતા ઝાલાજીનો મેળો, જે પશુઓની માનતાઓને લઈ ભરવામાં આવે છે. આવી જ રીતે જિલ્લાના ઈડર તાલુકામાં આવેલા બરવાવ ગામના શ્રીમદ રાજચંદ્ર વિહાર પાસે આવેલ ડુંગર પર ભાદરવાના બીજા રવિવારે હર હંમેશની જેમ ભરાતા પશુ ગાય ભેંસની માનતાઓને લઈ શામગોળ ભાનો મેળો આ તાલુકામાં બહુ જ પૌરાણિક માન્યતાઓને લઈને ભરાતો હોવાથી અહીંયા મોટી સંખ્યામાં પોતાની માન્યતા પૂર્ણ થતાં જ સુખડી અને શ્રીફળ ચડાવે છે. સાથે ભાદરવાના બીજા સોમવારે હર હંમેશની જેમ આ તાલુકાના જાદર ગામના મુંધનેશ્વર મહાદેવનો ભરાતો 3 દિવસનો મેળો, પૌરાણિક માન્યતાને લઈને ભરાતો આ મેળો બહુ જ પ્રખ્યાત હોવાથી દર વખતે આ મેળાની મોજ માણવા માટે લોકો દૂર દૂરથી સાથે આજુબાજુના ગામડાઓના લોકો મોટી સંખ્યામાં આવતા પહેલાં અને બીજા દિવસે બહુ જ ભીડ જોવા મળે છે અને ભક્તો મુંધનેશ્વર મહાદેવના દર્શન કરે છે. સાથે આ જિલ્લાના ખેડ બ્રહ્મામાં અંબાજી માતાના પ્રાગટ્ય સ્થાન એવા નાના અંબાજીથી પ્રખ્યાત આ માતાજીના પવિત્ર સ્થાન અને અંબે માતાજીનો ભાદરવી પૂનમનો મેળો ભરાય છે, જ્યાં ભક્તો મોટી સંખ્યામાં દર્શન કરવા માટે ચાલતા પગપાળા સંઘ રથડાઓ લઈને મા જગત અંબાના દર્શન કરવા માટે આવતા હોય છે. અહીંયા પણ ભરાતા મેળો બહુ જ પ્રખ્યાત છે. સાથે રાજ્યમાં આવા અનેક મેળાઓ યોજવામાં આવી રહ્યા છે. સાબરકાંઠા જિલ્લા કલેક્ટરના આદેશને લઈને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા યોજાનાર મેળાઓને ઉચ્ચ સ્તરીય બેઠક યોજવામાં આવી છે, જેમાં જિલ્લા ઈડર, ખેડબ્રહ્મા, હિંમતનગર સહિત તાલુકા કક્ષાને નાયબ કલેક્ટરની આગેવાની હેઠળ ઉચ્ચસ્તરીય બેઠક યોજવામાં આવી રહી છે અને યોજાનારા મેળામાં લોકોને સલામતી અને સુરક્ષાને ધ્યાનમાં લઈને મેળા યોજવામાં આવશે એવું વહીવટી વિભાગ મારફતે જાણવા મળી રહ્યું છે.